નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લોકસભામાં બંધારણના પંચોતેર વર્ષની ચર્ચાનો ઉત્તર જે આપ્યો અને વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ જે પ્રશ્નો ઉઠાવ્યા આ ચર્ચા દરમિયાન એની વાત કરવાના છીએ. પણ એ પહેલા ગઈકાલે પ્રિયંકા ગાંધીએ, લોકસભાના વાયનાડના સભ્ય પ્રિયંકા ગાંધીએ જે અદ્ભુત ભાષણ કર્યું હતું એમાં એમણે અદાણીને વિશે જે વાતો કરી હતી, અદાણીને બધું આપી દેવામાં આવી રહ્યું છે, એક જ ઉદ્યોગપતિને કેમ આપી દેવામાં આવી રહ્યું છે, એની જે વાત કરી હતી એમાં એ અંતે સ્પીકરે અદાણીનું નામ બધેથી કાઢી નાખ્યું. એના વિશે એમણે પ્રશ્ન ઉઠાવ્યો છે કે મેં અદાણીનું નામ લીધું હતું પરંતુ એ કાઢી નાખવામાં કેમ આવ્યું, એ પ્રશ્ન એ પ્રિયંકા ગાંધીએ ઉઠાવ્યો છે. પણ સ્વાભાવિક રીતે એમની એમની એવી ગણતરી હશે અથવા તો એમને એવી સૂચના હશે સ્પીકરશ્રીને કે અદાણી અને અંબાણીનું નામ એ ન લઈ શકે અથવા તો રેકોર્ડ ઉપર એને અસંસદીય જાહેર કરી દેવાય. આજે પણ રાહુલ ગાંધીએ અદાણી અંબાણીની વાત કરી, પણ એ કદાચ આવતીકાલે એ જે લોકસભાની વેબસાઇટ ઉપર જ્યારે મુકાશે એમનું ભાષણ ત્યારે એ કદાચ એમાંથી અદાણી અંબાણીને કાઢી નાખવામાં આવશે, કારણ કે નરેન્દ્ર મોદીને એ ગોઠે એવું નથી. આજે અમે રાહુલ ગાંધીને સાંભળ્યા, બીજા ઘણા બધાને સાંભળ્યા. આખો દિવસ આ ચર્ચા લાઈવ હતી અને લાઈવ ટેલિકાસ્ટ હોય ત્યારે ચર્ચા સાંભળવાની મજા આવે. અને રાહુલ ગાંધીનું ભાષણ મુદ્દાસર હતું, વર્તમાન પરિસ્થિતિના સંદર્ભમાં હતું કે બંધારણ સાથે કેવા પ્રકારના ચેડા થઈ રહ્યા છે એની વાત એ કરતા હતા અને કેવી કેવી ઘટનાઓ બની રહી છે બંધારણની વિરુદ્ધમાં એની વાત રાહુલ ગાંધીએ કરી. એમણે કહ્યું કે વર્તમાન સરકાર એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આપેલા આ બેનમૂન ગ્રંથ, પવિત્ર ગ્રંથ, એને બદલે મનુસ્મૃતિને લાગુ કરવા માંગે છે એમ કરીને એમણે બે ગ્રંથ એટલે કે બંધારણ અને મનુસ્મૃતિ એ પણ ગૃહમાં બતાવ્યા. અને બીજી વાત એ હતી કે સાવરકર ને વિશે પણ એમણે જે પોતાની ભૂમિકા હતી એ રજૂ કરી, કારણ કે સાવરકર એ મનુસ્મૃતિના સમર્થક રહ્યા છે. सावरकर ने कहा था कि भारत के संविधान की सबसे बुरी चीज यह है कि इसमें कुछ भी भारतीय नहीं है। मनुस्मृति वह ग्रंथ है जो वेदों के बाद सबसे अधिक पूजनीय है। कश्मीर के अधिकांश हिस्सों, એટલે આ આ જે વાત એમણે કરી એ મને લાગે છે કે મનુસ્મૃતિની વાત અને સાવરકરને એ આરએસએસ ના પ્રેરણા પુરુષ ગણે છે, પરંતુ હકીકત એ છે કે આરએસએસ ના જે ધારો કે પંડિત દીનદયાળ ઉપાધ્યાય, આપણે એમના ગ્રંથોના લખાણો જે પાંચજન્યમાં એમણે લખ્યા કે આ બંધારણ ભારત ભારતીયો માટે છે જ નહીં, આરએસએસ આ બંધારણને સ્વીકારતું નથી. હવે ધીરે ધીરે એ છે ને આમે આમ પણ એમણે ત્રિરંગાને પણ બે હજાર બે પછી સ્વીકારવાનું ચાલુ કર્યું એમ કહીએ તો ચાલે, એ આપણે જાણીએ છીએ. અનામત વિશે પણ એમની ભૂમિકા જે છે એ પણ આપણે જાણીએ છીએ. પરંતુ આ રાહુલ ગાંધીએ આજે જે વાત કરી એ વાત, અને એણે પાછું છેક શંભુ બોર્ડર પર દિલ્હી માર્ચ કરી રહેલા ખેડૂતો ઉપર પોલીસે પાણીનો મારો ચલાવ્યો, પાણી પાણી છોડ્યું અને આંસુ ગેસના ગોળા વરસાવ્યા અને સત્તર કિસાનો જે ઘાયલ થયા એની પણ વાત એમણે કરી હતી. મને લાગે છે ત્યાં સુધી બંને મહત્વની વાત જે હતી બંને, કારણ કે અમે નરેન્દ્ર મોદીનું ભાષણ સત્તર એકાવને શરૂ થયું, એટલે કે લગભગ છ વાગ્યાના સુમારે, છ વાગ્યામાં નવ મિનિટ બાકી હતી ત્યારે એ શરૂ થયું અને અમે સાત ને બાર સુધી અમે એ ભાષણ સાંભળ્યું. હજુ એ ભાષણ એમનું ચાલી રહ્યું છે, કારણ કે એ પંડિત નહેરુએ શું પરાક્રમો કર્યા, બંધારણનો વિરોધ શું કર્યો, બંધારણને ઇન્દિરા ગાંધીએ શું કર્યું, રાહુલ રાજીવ ગાંધીએ શું કર્યું, મનમોહન સિંઘે શું કર્યું, એની વાત કરીને મને લાગે છે કે એ છેલ્લે છેલ્લે પોતે જે બંધારણના ખૂબ જ એમ કે સમર્થક છે. અને તમને ખ્યાલ હશે કે ગુજરાતમાં એમણે હાથીની અંબાડીએ બંધારણ બેસાડીને એ ચીફ મિનિસ્ટર તરીકે ચાલ્યા હતા, એની યાત્રા શોભાયાત્રા કાઢી હતી એની પણ, એટલે પોતે છે ને પોતાની સરકારની પીઠ થપથપાવતા હોય, કારણ કે સ્વાવલંબી છે, એટલે એમણે એની આખી વાત કરી. વર્તમાનમાં મણિપુર અંગેના સવાલો કે બીજા સવાલો એમણે પોતાના આજે સવા કલાક સુધી અમે એમનું ભાષણ સાંભળ્યું એની અંદર, અને એની નોંધ પણ લેતા ગયા, એની અંદર એમણે કંઈ એના જવાબો આપ્યા નહીં. અને એમણે જે કહેવું છે અને એમણે જે પ્રચારિત કરવું છે, કારણ કે નરેન્દ્ર મોદી એ ખરેખર લોકસભામાં જ્યારે ભાષણ કરે છે ત્યારે એ કોંગ્રેસનો વિરોધ કરવા માટે ભાષણ કરી રહ્યા છે એવું લોકો સુધી પહોંચાડવા માટેની એ કોશિશ કરે છે. અને એ એમણે જે કહેવું છે એ તો કે જ, એ તો સ્વાભાવિક છે, પરંતુ એમણે નહેરુ નહેરુની સરકારથી માંડીને એમણે છેક વર્તમાન એટલે કે રાહુલ ગાંધીએ જે ઓર્ડિનન્સ ફાડી નાખ્યો હતો એના સુધીની વાત કરી અને કોંગ્રેસે સતત એમ કે બંધારણની અવગણના કરી છે અને એણે છે ને ઇમરજન્સીની વાત તો મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીના બધા જ લોકો કહે છે, પણ પ્રિયંકા ગાંધીએ જેમ કહ્યું હતું એમ અને રાહુલ ગાંધી પણ કહે છે કે ઇન્દિરા ગાંધીએ તો એના માટે માફી પણ માંગી હતી એ ઇમરજન્સી માટે, અને એમણે એની સજા પણ ભોગવી હતી કે એ છે ને હારી ગયા હતા અને ઇમરજન્સીના જે ખલનાયક કહી શકાય એવા એમના પુત્ર, એટલે કે તમને ખ્યાલ છે કે ફિરોઝ વરુણ ગાંધીના પિતાશ્રી અને મેનકા ગાંધીના પતિશ્રી એ ઇમરજન્સીમાં હારી પણ ગયા હતા અને ભારતીય જનતા પાર્ટીમાં આ બંને જણા, એમનો પરિવાર જે છે એ ભારતીય જનતા પાર્ટીમાં છે. પરિવારવાદની મોદીએ ખૂબ વાતો કરી, પરંતુ સંજય સંજય ગાંધીનો પરિવાર એમના એમની પાર્ટીમાં છે એનો ઉલ્લેખ ક્યાંય ન કરે, પણ એમનું જે ટાર્ગેટ જે હતું એ પંડિત નહેરુ, ઇન્દિરા ગાંધી, રાજીવ ગાંધી અને છેલ્લે છેલ્લે સોનિયા ગાંધી, રાહુલ ગાંધી. મને લાગે છે કે પ્રિયંકા ગાંધી હમણાં છે ને છૂટી ગયા છે. રાહુલ ગાંધીનું એમણે બહુ નામ ન લીધું, પરંતુ રાહુલ ગાંધીના સંબંધમાં પણ એમણે ખૂબ હલકી ભાષામાં કોમેન્ટ કરી એ એ પણ મારે તમને આ તબક્કે કહેવું જોઈએ, કારણ કે મને લાગે છે કે સંસદમાં જ્યારે માણસ વાત કરે છે ત્યારે ગલીમાં વાત નથી કરતો, એટલું ભાન એમને હોવું જોઈએ. પરંતુ એ એના સંદર્ભમાં પણ રાહુલ ગાંધી એ વિપક્ષના નેતા છે, જો કે એમ જ્યારે વડાપ્રધાન પોતે પણ આવી વાત હલકી વાત કરતા હોય ત્યારે એ એમના બીજા સાથીઓ પણ એના એના એમના વિશે એ બહુ સારા શબ્દોમાં વાત ન કરે એ આપણે સમજી શકીએ છીએ. અહંકારી વ્યક્તિ તરીકે રાહુલ ગાંધીનો ઉલ્લેખ કર્યો અને રાહુલ ગાંધીને બીજી રીતે પણ એમણે હલકા સાબિત કરવાની કોશિશ કરી. પેલો જે ઓર્ડિનન્સ હતો એ કેબિનેટનો નિર્ણય હતો અને એ કેબિનેટનો નિર્ણય એમણે ફાડી નાખ્યો અને કેબિનેટે પોતાનો નિર્ણય બદલવો પડ્યો એની વાત કરી. અને આ કોંગ્રેસ એમ કે અનામતની વિરુદ્ધમાં છે એવું સતત એ લોકો જુઠ્ઠાણું ફેલાવે છે. અમેરિકામાં જઈને પણ રાહુલ ગાંધીએ એમ કે અનામતનો વિરોધ કર્યો એવું સંસદની અંદર બધા જ ભારતીય જનતા પાર્ટીના સમર્થક જે કહેવાય એ અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ પણ એ ભાષણ કર્યા, જે ખરેખર તો જૂઠાણું છે. કારણ કે રાહુલ ગાંધીએ એની આખી ટેક્સ્ટ મને લાગે છે કે આપણા દર્શકોને તો ખબર છે, કારણ કે આપણે એની લિંક પણ આપી હતી કે એની અંદર એણે બહુ સ્પષ્ટપણે કહ્યું હતું કે જ્યારે બધા સમાન સ્તર ઉપર હશે ત્યારે છે ને અનામત જવાની વાત કરી શકાય. આ જે ભેદભાવ અત્યારે પણ છે એ ભેદભાવ જ્યાં સુધી દૂર ન થાય, જ્યાં સુધી એ સેમ પેજ ઉપર ન આવે ત્યાં સુધી અનામત ચાલુ રહેશે. એ એમનો આખો એ વખતે કહેવાનો અર્થ હતો. પણ આ લોકોએ એમાંથી કટ પેસ્ટ કરીને એમણે છે ને પાછા નરેન્દ્ર મોદીએ એક તબક્કે જરૂર કહ્યું કે બાબા સાહેબને કોટ કરી રહ્યા હતા ત્યારે એમણે કહ્યું કે જોજો હો પાછો એમ કે આનો છે ને આટલો વિડીયો, આ બાબા સાહેબના શબ્દો છે, આટલો વિડીયો કટ કરીને પાછા ફેરવતા નહીં. એટલે નરેન્દ્ર મોદીની પાર્ટી જે કરે છે એ નરેન્દ્ર મોદી બીજા એ વિપક્ષોને એ કહી રહ્યા હતા. એટલે એ કહે છે કે નહેરુથી માંડીને રાજીવ ગાંધી સુધી કોંગ્રેસના લોકોએ આરક્ષણનો વિરોધ કર્યો છે, તો પછી આરક્ષણ રહ્યું ક્યાંથી? આરક્ષણ બધાને એનો લાભ મળ્યો, એસસી એસટી ને લાભ મળ્યો. ધારો કે ઓબીસી નો જે મંડળનો રિપોર્ટ હતો એ કોંગ્રેસ ગઈ તબ ઓબીસી કો આરક્ષણ મિલા એવું એમણે કહ્યું. પણ તમને બધાને ખબર છે કે જ્યારે વીપી સિંઘે મંડલ કમિશનના રિપોર્ટને આધારે પોતે જ્યારે રાજકીય મુશ્કેલીમાં હતા ત્યારે એમણે મંડલ કમિશનનો રિપોર્ટ આગળ કરીને ઓબીસીને સત્યાવીસ ટકા અનામત જાહેર કરી, ત્યારે ભારતીય જનતા પાર્ટી વાળા, આરએસએસ વાળા, સંઘ પરિવારના લોકો એ એની સામે એમણે મંડળની સામે કમંડલ આખું એક ચળવળ શરૂ કરી હતી અને સોમનાથથી અયોધ્યા સુધીની લાલકૃષ્ણ અડવાણીની રથયાત્રા એ વખતે કાઢી હતી અને પછી રમખાણો થયા હતા. તમને ખબર છે, એના વિશે વધારે અત્યારે વાત કરવાનો કોઈ અર્થ નથી. પરંતુ એ આ બધા જુઠ્ઠાણાઓ જે ફેલાવે છે, મને લાગે છે કે સંસદમાં કોઈ પણ વ્યક્તિ જો જુઠ્ઠાણું ઓકે તો એની સામે કોઈ અદાલતમાં ડેફેમેશન ફાઇલ ન થઈ શકે, કારણ કે એમને વિશેષાધિકાર છે. પરંતુ એ જુઠ્ઠી વાત કરે ત્યારે વિપક્ષના લોકો અથવા તો બીજા સભ્યોએ એમની સામે વિશેષાધિકારની નોટિસ આપવી જોઈએ. પરંતુ જ્યારે માન્ય વડાપ્રધાન જ જુઠ્ઠાણા ઓકતા હોય તો પછી બીજી વાત શું કરી શકાય? એ કહે છે કે દશકો તક મંડલ કા રિપોર્ટ वो नहीं आया अमल में और कांग्रेस गई तब ओबीसी को आरक्षण मिला। હકીકતમાં ઓબીસી ને આરક્ષણ ત્યારે મળ્યું કે જ્યારે કોંગ્રેસની નરસિંહા રાવની સરકાર હતી. તમને ખ્યાલ છે કે એ વખતે ઇન્દિરા સાહની ને એ બધા છે ને સુપ્રીમ કોર્ટમાં એને ચેલેન્જ કર્યું હતું, વીપી સિંહનો જે નિર્ણય હતો એને, અને એ નિર્ણયનો ચુકાદો ઓગણીસો ને બાણુંમાં આવ્યો ત્યારે કેન્દ્રમાં કોંગ્રેસની પીવી નરસિંહા રાવની સરકાર હતી, લઘુમતી સરકાર હતી, અને એ સરકારના વખતમાં એટલે કે ત્રાણુંમાં ત્રાણું થી ઓબીસી ને અનામતનો લાભ મળવા માંડ્યો. એ વાત છે ને નરેન્દ્ર મોદી જાણી જોઈને વિકૃત રીતે રજૂ કરી રહ્યા છે. મને લાગે છે એ બીજી વાત જે કરી રહ્યા છે કે એ કહે છે કે કોંગ્રેસે લોકોને ડરાવવા બંધારણનો હથિયાર તરીકે ઉપયોગ સતત કર્યો છે અને બંધારણમાં સુધારાઓ અનેક કર્યા છે. હવે સુધારા તો કરવા જોઈએ, કારણ કે જીવંત દસ્તાવેજ છે, જે જરૂરી હોય એ સુધારા કરવા જોઈએ. અને નહેરુની અથવા ઇન્દિરા ગાંધીની અમુક બાબતોમાં ટીકા જરૂર થવી જોઈએ. ઇમરજન્સીની બાબતમાં પણ આપણે ટીકાકાર રહ્યા છીએ. અને જે પગલા ધારો કે ઇવન રાજીવ ગાંધીની સરકારે પણ જે પેલો ચુકાદો આવ્યો સુપ્રીમ કોર્ટનો, ત્યારે એ ચુકાદાની સામે એણે એણે છે ને આખો કાયદો બદલી નાખ્યો અને એ એ જે મુસ્લિમ મહિલા અને શાહબાનો જજમેન્ટ જે આવ્યું હતું એની સામે સુપ્રીમ કોર્ટની ભાવનાને નકારવા માટે એમણે જે સંસદમાં કાયદો બનાવીને સુપ્રીમ કોર્ટના નિયમને ઉલટાવી દીધો. નરેન્દ્ર મોદીની સરકારે પણ આ રીતે સુપ્રીમ કોર્ટના નિર્ણયોને ઉલટાવ્યા છે, એના દાખલા આપણી સામે છે જ. બીજી વાત એ છે કે ધારો કે એમણે રાષ્ટ્રપતિ શાસન લાદ્યું અથવા તો બીજે કર્યું, સરકારો, વિપક્ષી સરકારો એને છે ને બરખાસ્ત કરવા માટે કોંગ્રેસે જે રીતે કામ કર્યું છે એની સામે નરેન્દ્ર મોદીની સરકારે ઓપરેશન લોટસ કરીને લોકપ્રિય સરકારોને તોડવાનું પણ કામ કર્યું છે. એના દાખલા આપણી સામે છે. મધ્યપ્રદેશની સરકાર હોય કે પછી કર્ણાટકની સરકાર હોય કે મહારાષ્ટ્રની સરકાર હોય કે મણિપુરની સરકાર હોય કે ગોવાની સરકાર હોય કે પછી સાગમટે એમણે છે ને ઈશાન ભારતના રાજ્યોની અંદર પક્ષપલટા કરાવ્યા હોય અને આખી ને આખી પાર્ટીને પોતાનામાં સમાવી લીધી હોય, તો આ ઓપરેશન લોટસથી જે થયું છે એ પણ જેને એમણે કબૂલવું જોઈએ. બીજી વાત એ છે કે અત્યારે ધારો કે ઈશાન ભારતમાં જેટલા જેટલા મુખ્યમંત્રીઓ છે, ભારતીય જનતા પાર્ટીના ચાર મુખ્યમંત્રીઓ છે, એ ચારે ચાર મુખ્યમંત્રીઓ કોંગ્રેસી રહ્યા, કોંગ્રેસી ગોત્રના છે. અને બીજું, નરેન્દ્ર મોદી સતત કોંગ્રેસને ભાંડે છે અને આ લોકો કોંગ્રેસીઓ ભાજપમાં રહીને એનું એનું છે ને જે એમનું શુદ્ધિકરણ થઈ જાય છે, એ એ દૂધે ધોયેલા થઈ જાય છે, એ આપણે બધા સમજી શકીએ એમ છીએ. પણ નરેન્દ્ર મોદીનો જે આખો આક્રમણ હતું એ કોંગ્રેસ ઉપરનું જ હતું. બંધારણની જ વાત હું કરું છું એમ કહીને વાત કરી રહ્યા હતા અને એ એ વાત નહોતા કરતા કે બંધારણનો પ્રાથમિક રીતે વિરોધ જો કોઈએ કર્યો હોય તો એ આરએસએસ એ કર્યો હતો, એ જનસંઘ વાળાઓએ કર્યો હતો. અને બીજું કે એ કહે છે કે એકાવન ઓગણીસો સુડતાલીસ થી બાવન સુધી ઇલેક્ટેડ ગવર્મેન્ટ નહોતી, સિલેક્ટેડ ગવર્મેન્ટ હતી. એ નહેરુની સરકારને એ ઇલેક્ટેડ ગવર્મેન્ટ ગણાવતા નથી, તો પછી નહેરુની સરકારમાં તમારા આરાધ્ય પુરુષ ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી એ મિનિસ્ટર હતા, એ વાતને કેમ છુપાવો છો? અને બીજું કે શ્યામા પ્રસાદ મુખર્જીએ ત્રણસો ને સિત્તેર ની કલમ જ્યારે સરકારે દાખલ કરી, સરદાર પટેલે દાખલ કરાવી, આ હકીકત છે, એના દસ્તાવેજી પુરાવા છે, એ વખતે થ્રી ઝીરો સિક્સ એ હતી અને વી શંકરે બે વોલ્યુમ કર્યા છે, નવજીવને પ્રકાશિત કરેલા છે. તમારામાંથી જેમને રસ હોય એ જરૂર ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ત્રણેય ભાષાઓમાં એ પ્રકાશિત કરેલા છે. એ બહુ સ્પષ્ટપણે દર્શાવે છે કે સરદાર પટેલે એને દાખલ કરાવી હતી અને એ સંજોગોમાં એ જરૂરી હતી. અને પછીથી ઘિસતે ઘિસતે ઘિસ જાયગી એવું નહેરુની ભૂમિકા હતી, એ પણ આપણે જાણીએ છીએ. પરંતુ શ્યામા પ્રસાદ મુખર્જીમાં એટલી પ્રામાણિકતા હતી કેમ કે એ ત્રણસો ને છ જે કલમ થ્રી ઝીરો સિક્સ એ એટલે કે ત્રણસો ને સિત્તેર પછી થઈ, પેલો ડ્રાફ્ટમાં હતો પણ આ પછી ત્રણસો ને સિત્તેર થઈ, એને એમણે ટેકો આપ્યો હતો, એ એમણે લોકસભામાં પણ કબૂલ્યું હતું. કારણ કે એ નહેરુની કેબિનેટમાંથી ફારેગ થયા પછી એમણે જનસંઘના એ સંસ્થાપક અધ્યક્ષ બન્યા અને એમના સંસ્થાપક મહામંત્રી પંડિત દીનદયાળ ઉપાધ્યાય હતા, જે પંડિત દીનદયાળ ઉપાધ્યાયે બંધારણની વિરુદ્ધમાં સતત લખ્યા કર્યું છે, સતત લખ્યા કર્યું છે. અને આજે પણ આરએસએસ આ બંધારણને અંગત રીતે એટલે પ્રગટપણે પણ એ ભારતીય બંધારણ છે એ સ્વીકારવા માટે તૈયાર નથી. સાવરકરના સંદર્ભમાં અનુરાગ ઠાકુર જે પૂર્વ મંત્રી છે એમણે ઊભા થઈને ઇન્દિરા ગાંધીનો એક પત્ર એ વાંચ્યો ત્યારે રાહુલ ગાંધીએ બહુ સ્પષ્ટપણે કહ્યું હતું કે મારી દાદીને મેં સાવરકર વિશે પૂછ્યું હતું અને એ વખતે એમણે બહુ સ્પષ્ટપણે કહ્યું હતું કે સાવરકર, હા, સાવરકર અને નહેરુ એટલે કે પંડિતજી બધા જેલમાં તો ગયા હતા, પણ સાવરકરે માફીનામા લખી આપ્યા હતા, અંગ્રેજોની સામે માફીનામા લખી આપ્યા હતા, જ્યારે નહેરુએ ક્યારે માફીનામું લખી આપ્યું નહોતું. આ વાત પણ છે ને રાહુલ ગાંધીએ બહુ સ્પષ્ટપણે આજે ગૃહમાં, અને કારણ કે અનુરાગ ઠાકુરે પેલો પત્ર રજૂ કર્યો એટલા માટે એમણે છે ને આ વાત કરી હતી. પણ તમને ખ્યાલ હશે કે સાવરકરના ત્રણ ભાઈઓ ત્રણ ભાઈઓ હતા સાવરકરને. એક ભાઈ હિન્દુ મહાસભામાં હતા, બીજા ભાઈ કોંગ્રેસમાં હતા અને ત્રીજા ભાઈ આરએસએસમાં હતા. આ છે ને ત્રણેય ભાઈઓએ પોતપોતાની ભૂમિકા એ રીતે સ્વીકારેલી હતી. બીજું, અટલજીના સંદર્ભમાં ભાઈશ્રી જે વાતો કરે છે, અટલજીની સરકાર એમ કે ખરીદ વોટ ખરીદીમાં નહોતી પડતી અને તમ એમની પોતાની સરકાર એણે શું ધંધા કર્યા છે એ આપણે જાણીએ છીએ. ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સ આ બધાના જોરે અથવા તો ધમકાવીને, ડરાવીને, લલચાવીને, હોદ્દા આપીને, જેમ કે ભોપાલની અંદર સિત્તેર હજાર કરોડનો ગોટાળો કરનાર અજીત દાદા પવારની વાત એ કરતા હતા જાહેર સભાની અંદર, અને ત્રણ જ દિવસમાં એ જ અજીત દાદા પવારને એમણે ભારતીય જનતા પાર્ટી સાથે લઈને સરકારમાં નાયબ મુખ્યમંત્રી બનાવ્યા હતા મહારાષ્ટ્રમાં, એ આપણે બધા જાણીએ છીએ. એટલે અર્ધ સત્ય રજૂ કરે છે માનનીય વડાપ્રધાન અને પોતાને અનુકૂળ એવું સત્ય રજૂ કરે છે. એ વાત એમ કરે છે કે છેલ્લે છેલ્લે કોંગ્રેસના અધ્યક્ષ સીતારામ કેતરી કેસરી એમ કે અતિ અતિ પછાત પેલા એમાંથી એ બનેલા, એમને છે ને બાથરૂમમાં કેવી રીતે પૂરી દીધા હતા અને ઉઠાવીને એમને ઊંચા કરીને એટલે ઊંચકીને ફૂટપાથ ઉપર કઈ રીતે ફેંકી દેવામાં આવ્યા હતા એ કહેતે હૈ એમ વાત કરે છે પાછા. એ પૂરે કોંગ્રેસ પરિવાર પર એક કોંગ્રેસ પાર્ટી પર એક પરિવાર કા કબજા કર દિયા હૈ. હવે એ તો કોંગ્રેસ વાળાઓએ નક્કી કરવાનું છે કે ભાઈ તમારે નક્કી કરવાનું છે કોંગ્રેસ પાર્ટી ઉપર એક પરિવારનો કબજો છે કે બે પરિવારનો કબજો છે, તમારી પાર્ટી ભારતીય જનતા પાર્ટી ઉપર આરએસએસ નો કબજો છે કે નથી, એ તમારે નક્કી કરવાનું છે. તમારી પાર્ટીનું તમારે જોવાનું છે, કોંગ્રેસ વાળા એમની પાર્ટીનું જુએ. પણ એ એની વાત કરે છે. અને બીજું સતત એ કહે છે કે સંવિધાન કે સાથ ખિલવાડ એ કોંગ્રેસ કી રગો મેં હૈ, એની વાત એ કરે છે. બીજું એ ઓગણીસો છન્નું ની અંદર તેર દિવસ માટે અટલજીની સરકાર થઈ હતી, એમ કે ખરીદ વેચાણ કર્યું હોત તો તો થઈ જાત, કારણ કે આમણે છે ને એ કર્યું હતું. નવે કે દશક મેં કઈ સાંસદો કો રિશ્વત દી ગઈ હતી અને સુપ્રીમ કોર્ટ સુધી એ મામલો ગયો હતો. હવે એ છે ને એ વખતે પીવી નરસિંહા રાવનું નામ નથી બોલતા, કારણ કે પીવી નરસિંહા રાવ વિશે એ ઘણી વખતે સારું સારું બોલે છે ને હું બહુ સ્પષ્ટપણે જાણું પણ છું કે પીવી નરસિંહા રાવ એ પરભણીના સ્વયંસેવક હતા, એટલે આરએસએસ ના હતા, અને એમની એમની કચેરીમાં પણ એટલે પીએમઓમાં પણ આરએસએસ ના મિત્રો કામ કરી રહ્યા હતા. આ બહુ સ્પષ્ટ છે. અને બાબરી મસ્જિદ જન્મ રામ જન્મભૂમિ બાબરી મસ્જિદ વિવાદાસ્પદ જે ઢાંચો હતો એ નરસિંહા રાવના સમયમાં નરસિંહા રાવની મુખ સંમતિથી એને તોડવામાં આવ્યો હતો. એ વખતે આરએસએસ ના કોઈ માણસ એની જવાબદારી લેવા તૈયાર નહોતા કે ભારતીય જનતા પાર્ટીના કોઈ માણસ જવાબદારી લેવા તૈયાર નહોતા. એકમાત્ર બાળા સાહેબ ઠાકરેએ કહ્યું હતું કે જો મારા શિવસૈનિકોએ આ તોડ્યું હોય તો મને ગર્વ છે. બાકી અદાલતની અંદર તમે જો એ કેસના બધા કેસ જે ચાલ્યા એની અંદર જો તમે એ તપાસી લો દસ્તાવેજો, તો બધાએ એ વખતના સરસંઘચાલક સુદર્શનજીથી માંડીને બધાએ છે ને કાને હાથ દીધા હતા કે અમે આમાં નહોતા, અમે આમાં નહોતા. હકીકતમાં એ આરએસએસ નું જ આખો એક ઉપક્રમ હતો અને સંઘ પરિવારનો ઉપક્રમ હતો, પરંતુ જ્યારે જવાબદારી લેવાની આવે ત્યારે એ લોકો છટકી જાય છે. એ જ રીતે આ નરસિંહા રાવની સરકારે જ્યારે શિબુ સોરેન અને એમના બીજા ચાર સાથીઓને પચાસ પચાસ લાખ રૂપિયા આપીને એમને પોતાના તરફ, કારણ લઘુમતી સરકાર હતી પીવી નરસિંહા રાવની, એ સરકાર પાંચ વર્ષ એમણે ચલાવી હતી અને એ નરેન્દ્ર મોદી એનો એનો ઉલ્લેખ કરે છે કે નબ્બે કે દશક મેં કઈ સાંસદો કો રિશ્વત દેકર સરકાર બચા બચાયા ગયા હતા કોંગ્રેસને, પણ કોણે કોની સરકાર હતી એ વાત એ નથી કરતા. અને શિબુ સોરેન આજે ભલે હેમંત સોરેન અને શિબુ સોરેનની પાર્ટી સાથે એમને વાંધો પડેલો હોય, પરંતુ આ શિબુ સોરેનની સાથે ભારતીય જનતા પાર્ટીએ પણ ઘર માંડેલું હતું. ત્યાં ઝારખંડમાં શિબુ સોરેન ની સાથે સરકાર બનાવેલી હતી, એટલે કે શિબુ સોરેન સાથે પણ ભારતીય જનતા પાર્ટીના સત્તાના સહશયન એને કોઈ નકારી શકે એમ નથી. એ બે હજાર ચૌદ પછી એમણે બંધારણીય સુધારાઓ કર્યા એની પણ વાત કરી હતી, પણ બંધારણીય સુધારાઓ જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે કરવા પડે એ વાત પણ એટલી સાચી છે. પરંતુ આજે મને લાગે છે કે જે મુદ્દાઓ મણિપુર હોય કે પછી સંભલ હોય કે આ બધા મુદ્દાઓની વાત કે રાહુલ ગાંધીએ પેલી એકલવ્યની વાત કરી, એકલવ્યનો અંગૂઠો કાપી લેવાની વાત કરી, એ એ વાત એવા ઉદાહરણો એ સંદર્ભમાં મને લાગે છે કે મેં જ્યાં સુધી માનનીય વડાપ્રધાનને સાંભળ્યા ત્યાં સુધી એના વિશે એમણે કશું જ કહ્યું નહોતું. અને બાકીના હવે અનુપ્રિયા પટેલ એ બહુ આક્રમક રીતે આજે ભાષણ કરી રહ્યા હતા, મંત્રી છે આમ તો, અને રાજદીપ સરદેસાઈએ જ અમિત શાહની ઓળખાણ કરાવી હતી. એ હમણાં રાજદીપે એક ઇન્ટરવ્યુમાં કહ્યું, કારણ કે અનુપ્રિયા રાજ રાજદીપની પાસે ગઈ હતી અને રાજદીપે ફોન કર્યો હતો અમિત શાહને એમની ઓફિસને કે અનુપ્રિયા પટેલ કરીને તમને મળવા માંગે છે, અને પછી એમની સાથે અપના દલ સોનેવાલનું એના પિતાશ્રીનું નામ કંઈક આવે છે, તો એ છે ને એની પાર્ટીનું જોડાણ થયું હતું. એ બેન શ્રી કહી રહ્યા હતા કે પચીસ કરોડ લોકોને અમારી સરકારે ગરીબીમાંથી બહાર બહાર કાઢ્યા છે. નરેન્દ્ર મોદી પણ આવો દાવો વારંવાર કર્યા કરે છે, પરંતુ એસી કરોડ લોકોને મફત રાશન આપવું પડે તો નરેન્દ્ર મોદીની સરકારે એ કઈ પ્રગતિ સાધી એ પ્રશ્ન તમને અને મને અને આપણને સૌને થવો જોઈએ. બીજું કે આ દેશનું દેવું એ નરેન્દ્ર મોદી જ્યારે સત્તાના સૂત્રો સંભાળ્યા ત્યારે જે હતું એના કરતા કેટલા ગણું વધી ગયું એની વિશે પણ આપણે ક્યારેક એક એપિસોડ કરીશું, સરકારી દસ્તાવેજો લઈને જ એપિસોડ કરીશું, એટલે તમને એમ ન થાય કે આપણે છે ને ગપ્પા મારીએ છીએ. આપણે જે વાત કરીએ છીએ એ સત્ય અને તથ્ય હોય છે અને કોઈને નારાજ કરવા માટે કે કોઈને ખુશ કરવા માટે આપણે વાત કરતા નથી. પણ આજે માનનીય વડાપ્રધાન એ આક્રમક ભૂમિકામાં હતા અને રાહુલ ગાંધી પણ એવી જ આક્રમક ભૂમિકામાં એમની સામે રજૂઆત કરી રહ્યા હતા. માનનીય વડાપ્રધાન એ ટીકા સાંભળવા માટે ગૃહમાં નથી આવતા, કદાચ એમના કાર્યાલયમાં બેસીને જ ટીવી ઉપર જેમ આપણે સાંભળીએ છીએ એ રીતે લાઈવ ટેલિકાસ્ટમાં એ સાંભળતા હશે, ન સાંભળતા હોય એવું હું માનવાને તૈયાર નથી, પરંતુ એ ગૃહમાં નથી આવતા, એ ગૃહમાં માત્ર ભાષણ કરવાનું હોય ત્યારે જ આવે છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને દેશ અને વિદેશમાં વસતા તમારા મિત્રોને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam subscribe કરવા માટે જરૂર જણાવશો. નમસ્કાર.